નમસ્કાર મિત્રો, સ્વાગત છે Khedut parivar યુટ્યુબ ચેનલ પર. આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના નવા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવીશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસ બીટી એક હજાર એંશીથી ચૌદસો નેવું, તેમજ ઘઉં લોકવન પાંચસો પંદરથી ઊંચો બજાર ભાવ પાંચસો સિત્તેર, ઘઉં ટુકડા પાંચસો બત્રીસથી ઊંચો બજાર ભાવ છસો છ. તેમજ રાજકોટ માર્કેટ યાર્ડમાં જુવાર સફેદના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ સાતસો દસથી ઊંચો બજાર ભાવ આઠસો એક, બાજરી ચારસોથી ઊંચો બજાર ભાવ ચારસો સિત્તેર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી ઝીણીના બજાર ભાવ જોઈએ તો અગિયારસો દસથી ઊંચો બજાર ભાવ બારસો પાંત્રીસ, મગફળી જાડી એક હજાર નેવુંથી બારસો એંશી. તેમજ તુવેરના બજાર ભાવ જોઈએ તો અઢારસો નેવુંથી ઊંચો બજાર ભાવ બે હજાર ઓગણચાલીસ, અડદ પંદરસો ચાલીસથી ઊંચો બજાર ભાવ ઓગણીસો. તેમજ રાજકોટ માર્કેટ યાર્ડમાં મગના બજાર ભાવ જોઈએ તો સોળસો ચાલીસથી ઊંચો બજાર ભાવ બે હજાર, વાલ દેશી નીચો બજાર ભાવ પંદરસો પચાસથી બે હજાર ત્રણસો વીસ. રાજકોટ માર્કેટ યાર્ડમાં સૂરજમુખીના બજાર ભાવ જોઈએ તો છસો એંશીથી સાતસો પચાસ, એરંડા એક હજાર એંશીથી ઊંચો બજાર ભાવ અગિયારસો પચીસ. સોયાબીનના બજાર ભાવ જોઈએ તો આઠસો પચાસથી આઠસો ઓગણએંશી. રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના બજાર ભાવ જોઈએ તો પચીસોથી ઊંચો બજાર ભાવ ત્રણ હજાર બત્રીસ, કાળા તલ બે હજાર આઠસો બત્રીસથી ત્રણ હજાર અઠ્યાસી, લસણ બત્રીસોથી ઊંચો બજાર ભાવ છ હજાર ચારસો.